નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. તારીખ 3/8/2025ના રોજ દાંતીવાડા ખાતે જિલ્લા કક્ષાની એસજીએફઆઈ શાળાકીય ટેબલ ટેનિસ ભાઈઓ અને બહેનોની ટુર્નામેન્ટમાં ડીસાની એન્જલ્સ શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનો વિજેતા બનેલ છે, જેમાં અંડર 14માં પ્રથમ નંબરે બનાસકાંઠા જિલ્લાના અર્થ પડકાર ન્યૂઝના ચીફ બ્યુરો પ્રકાશભાઈ ઠક્કરની સુપુત્રી જીનિશા ઠક્કર વિજેતા બનેલ છે. તેમજ અંડર 14માં ચોથા નંબરે પ્રકાશભાઈ ઠક્કરનો સુપુત્ર ક્રિશિલ ઠક્કર વિજેતા બનેલ છે. તેમજ અંડર 14માં પાંચમા નંબરે રેની પરમાર વિજેતા બનેલ. તેમજ અંડર 17માં બીજા નંબરે રિશુરાજ ખત્રી તેમજ ત્રીજા નંબરે ખુશી સોલંકી, શ્રેયસી શુક્લા તેમજ અંડર 19માં પ્રથમ નંબરે તનિષા પંચાલ, ચોથા નંબરે દિહા શાહ, પાંચમા નંબરે દિવ્ય ગાર્ગ, મનીષા ખત્રી વિજેતા બનેલ છે. તો તેમને ખૂબ ખૂબ અભિનંદન અને તેઓએ ડીસાની એન્જલ્સ શાળા અને સાંઈબાબા ક્લબનું ગૌરવ વધારેલ છે. આ દરેક વિદ્યાર્થીઓ રાજ્યકક્ષાની ટુર્નામેન્ટ માટે પસંદગી થયેલ છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર પ્રકાશ ઠક્કર, બનાસકાંઠા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.